તો ભાઈ બહેનના પ્રેમનો પર્વ એટલે રક્ષાબંધન. અમદાવાદના જગન્નાથ મંદિરમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બહેનોએ મહંત દિલીપદાસજીને રાખડી બાંધી. જગન્નાથ મંદિરમાં મુસ્લિમ મહિલાઓએ ઉજવણી કરી હતી રક્ષાબંધનની. તો રક્ષાબંધનના પર્વ પર કોમી એકતાનું ઉદાહરણ પણ તેમણે પૂરું પાડ્યું હતું.
સૂતરના તાંતણે બંધાતો ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન. અમદાવાદનું વિશ્વ પ્રખ્યાત જગન્નાથ મંદિર કે ત્યાં પણ આ જ પ્રકારે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે અને મંદિરના મહંત દિલીપદાસજીને પણ બહેનો દ્વારા રાખડી છે તે બાંધવામાં આવતી હોય છે અને કોમી એકતાનું ઉદાહરણ રથયાત્રામાં જેમ જોવા મળે છે એમ તહેવારોમાં પણ જોવા મળતું હોય છે. એ જ આસ્થા સાથે અનેક બહેનોએ આજે રાખડી પણ તમને બાંધી છે. આ બહેનોને આજે શું આશીર્વાદ આપના દ્વારા આપવામાં આવ્યા?
જેવી રીતે કે રક્ષાબંધનનું પર્વ એ ભાઈ બહેનનું પ્રેમને ભાવનું એક પ્રતીક રહેલું છે. ખૂબ મુસ્લિમ સમાજની બહેનોને પણ મંદિર પ્રત્યે અને મહારાજશ્રી પ્રત્યેનો ભાઈ બહેનનો એક અનેરા નાતાનો પ્રેમ ભાવ વ્યક્ત કરી આજ એ પણ રક્ષા બાંધી અને આશીર્વાદ માટે સૌ પધાર્યા છે અને આ આપણો તહેવાર છે એવી બંધુત્વની ભાવના સાથે આજ આટલી બધી સંખ્યામાં એમણે રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવ્યો છે.
હું 12 વર્ષથી, 10થી 12 વર્ષ થઈ ગયા હું આવું છું ને મને બહુ આનંદ આવે છે. મારી બહેનો પણ રાહ જોવે છે કે રક્ષાબંધન આવી ગયો, બેન મહારાજજીને રાખી બાંધવા જવાનું છે. તો મને બહુ એમ ઉત્સાહ થાય છે કે ચલો, મને યાદ તો છે પણ મારી બહેનોને પણ યાદ હોવું જોઈએ.
સાથે જ જે બહેનોને ભાઈ નથી તે બહેનો પણ જગન્નાથજીના દર્શનની સાથે તેમને પણ રાખડી બાંધીને આ પવિત્ર પ્રેમના તહેવારની ઉજવણી કરતી નજરે પડી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.